ફાઇનલી દોસ્તો, નાઈન તૈયાર થઈ ગયા છે અને લોક મારે છે, પણ દરવાજાનો લોક નહીં વાગતો.
આવે છે.
આ બધા માણસો આવે છે અને યોગી પહેલી પછી ચાર.
આ કોઈ આવે છે ને?
ફાઇનલી અહીંયાથી પેકઅપ કરીને નીકળી ગયા છે અને પડી ગયા લાઈનમાં.
7 વાગ્યા, 7. લાઈન પડી ગઈ છે અંબાજી. પાછળ પાછળ ઠેઠ મારી અંબા દેવી, જય અંબા. દોસ્તો, રૂમ ખાલી કરી દીધી છે અંબાજીથી દર્શન કરી. અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે. એ ખુલ્લી રાખવા, ચાવી એ રાખવાની. તા આઈ. હા, ચાલ. નહીં, ના ના. ચાલો, હવે ગબ્બર દર્શન કરવા. અહીં તો દર્શન મોબાઈલ અલાઉડ નથી ભાઈ. ગબ્બર દર્શન કરવા માટે નીકળી જ્યાં ગાડી આવી ગઈ. મારો બેગ લા લા, તું તકલીફ શું કરા કરે? બેગ જોઈએ ને. હા, તો મળીએ ગબ્બર. ફાઇનલી દોસ્તો, ગબ્બર જવા માટે નીકળી રહ્યા છે. અને માતા ગબ્બરનો ગોફ દેખો, નીચેથી આવો કંઈક નજારો છે.
ગબ્બર.
આ બાજુ સીધું જવાતું હતું, પણ એ બંધ છે, તો રસ્તો બીજો છે.
ફાઇનલી દોસ્તો પહોંચી જશે. ઉડન ખટોલા જાય છે.
ઉડન ખટોલા. ચાલો, ગબ્બરના ગોફ
એ ડમ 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 ડમ
બોલી મારી. હા બેટા, જાય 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 જાય. બંધ જ છે, કામ ચાલે છે. બોલ મારી.
તારી ઝાંઝરી નો ઝણકારો માડી વેલા આવો ને.
મજા આલા એ.
એ વેલા વેલા
આવો તો.
તારી ઝાંઝરી માડી આવો ને.
બાય બાય.
ઓ.
તારી ચુંદડી નો માડી આવો ને.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. હો. હરિઓમ.
કોને માર્યો માનો
શક્તિપાઠ વિશ્રામ છે, વિશ્રામ છે.
મારી
અંબાજી કે પતા. હા, હલ્દુ મંદિર એ એમને એમ કરે તે અંબાજી એ હમે ગબ્બર બાજુ.
કોને માર્યો માનો માડી આઈ નો રોજો, આઈ નો રોજો.
બહાર જવાનું છે બાપા.
રમવા દેજો માને, રમવા દેજો એ મેલડી માને, હે મોગલ આવશે રે, મોગલ આવશે.
આ જગ્યાએ મસ્તી કરવા જેવી નહીં. આ પકડ.
હા હા હા, તબલો.
ભાઈ, બાપુ વાર લાગી જાય. ખડા ઊભા પગથિયા છે.
ભુવા ધૂણે માના ભુવા ધૂણે.
માતાના દર્શન. હા.
એ મેલડી આ કાળિકા, એ મેલડી માના ભુવા ધૂણે. ગોગરિયાળો
ગબ્બરના ગોખે ઉપર ચડ્યા છે. પાછળ. હા, દર્શન દર્શન. આ રસ્તે
પહેલાનો રસ્તો આ હતો ભાઈ. અને આ રીતે કઈ નજારો નીચે. શ્રીફળ,
ખૂબ ખૂબ આ કેમ એ તમામને આપણે ખૂબ મોજ કરી.
ચૂંદડી
લાગણી પૂરતા ખૂબ બચના હોય મિત્રો.
લઈ લીધી છે અને ઉપર દર્શન કરવા બન્યા રહેજો આગળ.
આવો
માતાના દર્શન કરાવું. માતાજીના દર્શન, દર્શન ગબ્બર.
બોલો ક્યાં?
કોઈને ના માસીને કાતો નહીં. બાજુલે છે
એ ડમ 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 વાગે
નગરી બની કે સોબારા સુની નગરી બની.
એ ડમ ડમ ડમ
ચલતે ચલો જગહ મત.
અંબે માં તું નાવડું તારજે મોરલિયા જાજે અંબે અરે અંબે માં તું નાવડું મોરલિયા જાજે અંબે.
અંબે અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. દોસ્તો, માતાજીના દર્શન કરી લીધા છે.
માં ગબ્બરના ગોફાળીના દર્શન કરીને ફાઇનલી દેખાવો થઈ ગયો છે અને હવે અમે લોકો રિટર્ન કરશું.
જય. હાલો. ઓકે, ફોટો પડાવ છે માતાજી એ.
અને મણિનગર જવાનું પ્લાનિંગ ચાલે છે.
મંદિરમાં કેવો બૂમો પાડતેલો?